જો ધોઈ લઉં હો. એ
આપણા ભીંડા ને રોટલો જો.
પેલી વાર.
મારા સુલાનો રોટલો હે નહીં?
હા, આજ તો ચૂલે બનાવ્યો.
વીડિયો ઉતાર મારામાં નાખજો.
હા.
એટલે મારે રાજકોટ છોકરા જોવે છે, બાપા નવરા ન રફટલા.
હા. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના જો 7:30 વાગી ગયા ને આકડી ઘડીક વાર પેલા વિરમભાઈ નીકળી ગયા વર્તી ભરવા. એને છે ને ગુરુવાર સુધી હતું ભણવા જવાનું, એટલે આવતીકાલે ગુરુવાર છે એટલે ગુરુવાર સુધી હતું, પણ હવે નિશાળવાળા લોકોએ લંબાઈ કે 15 તારીખ સુધી, પાંચમા મહિનાની 15 તારીખ સુધી કે હજી આવવાનું છે, તો 15 દી વધારે થઈ ગયા ભરવાના. તો હવે હમણાં સ્કૂલ તો ચાલુ રહે, નકર તો પછી વેકેશન પડી જવાનું હતું બીજી ત્રીજી તારીખમાં તો, પણ હવે હમણાં એને ચાલુ રહે. આપણે જો આને રોટલી દેવી, પણ હવે કાલ તો ટાઢી હાઈતમ હતી એટલે રોટલી રોટલા જ બનાવ્યા નતા. મમ્મી અટાણમી રોટલી બનાવે છે. આકડી જો ચા નાસ્તો કરવા બેહવા ને રોટલી બની જાય ને એટલે આને રોટલી આને દઈ દઉં. પછી અહીં જો ગાયું વાટ જોઈને ઊભ્યું કાયમનું એવા હોય ને તે વિરમભાઈ જેવા વેન લઈને નીકળે ને એ ભાઈ ઊભી જાય, એટલે રોટલી દઈએ, પછી ગદપ કે મકાઈ કે જે હાજરમાં હોય ને એ નાખી દઈએ. એટલે મકાઈ તો નાખી દીધી, એને નાખી દીધી ખાઈ લીધી, આની ખાઈ લીધી, વાહિંદુ કરી ને ડાયરેક્ટ નિરણ કરી દીધી. એટલે એકવાર તો નિરણ ખાઈ લીધી, પછી ફરી વરાઈ ગયા. ને હવે જો આકડી આને રોટલી દઈને પછી નાસ્તો કરી લઈએ. ને પછી છે ને જીતભાઈને તો રોટલી ને હાલશે નહીં, એને તો શાક ને રોટલો ને જોહે, એટલે રોટલા આકડી ઘડીક વાર રહી ને બાયણે ચૂલે ખડી નાખું ને મમ્મી શાક વાહ લગણ નાખી દઈ, એટલે જેને જે ખાવું હોય છે એ ખાહે. ચા રોટલી નાસ્તો કરવો હોય એ નાસ્તો કરીએ ને શાક રોટલા ને જેને ખાવું હોય છે. ગઈકાલ ટાઢી હાઈતમ હતી એટલે શાક રોટલા અટાણમાં સાંભળે, તે હવે શાક રોટલા આકડી બનાવી નાખશું. પછી જેને જે ખાવું હોય છે તે ખાઈ લે. રાધા ઊભી રે, રોટલી લેતી આવ, ઊભી રે, આલે આલે રાધા આલે. એ ગાયનું નામ છે ને રાધા છે. આલે. આપણી બૈદિયા છે ને હાવ હોજી છે, અને હેઠ કરીને બેસી જાવ ને તો એને બોલા તો ચાંદલો તો કરવા દે, ખાવામાં જ પડી છે, એને દેવાની છે બીજાને. હાલો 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 હાલો. બધી બસ લ્યો, હાલો અંદર કરી જાઓ, હાલો પાછા નીકળશો નહીં, હાલો હાલો હાલો. બસ હવે હોયા ન રાખે. અને તો છે ને ખંજવારા રાખીએ ને તો મજા આવે. હાવ હોજી છે, ઊભી રહે. બધી જરાય પગ ઉલારવાની બીક ન રહે એવી હાવ ડાઈ છે કા બધી.
મજા આવે ને ખંજવારી? જા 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 જા. શિવું, જા જા જા, કેતા હરખી બે આઈ થા કેતા એમ. ઈ આપણે વાલ કરે, જોઈ લે જોઈ લે. જો ધોઈ લઉં હો. એ ધોઈ લઉં ને. તો રોટલી બની ગઈ લાગે ની મમ્મી?
હા, રોટલી બની ગઈ હો.
હાલો તો નાસ્તો કરી લઈએ.
હા હા.
ને બાયરી મારા હાટુ કે રોટલી બાયરી?
ના, આજ બહુ બેરી નથી, પણ કડક તો થઈ કરી છે એક બે. જો આમ જો.
હાલો તો જો રોટલી બની ગઈ ને નાસ્તો કરીને પછી હું જાઉં બાયણે ચૂલો લઈને ન્યા.
હા હા. હવે બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. હવે બધા નાસ્તો કરવા બેસી જાય.
હાલો નાસ્તો કરો.
હા, હાલો નાસ્તો કરવા.
નાસ્તો હાલે ને જીતુ?
નાસ્તો નહીં, ખાવાનું હાલે.
ખાવાનું હાલે.
બપોરે પછી ઠેકાણા ન હોય મારા ખાવાના. કાંઈ બેસી જાવ પછી વળી 3-4 વાગી જાય.
હા હો.
એટલે અટાણે હું ખાઈ એટલે નાસ્તો મારે ન હોય, ખાઈ જ લેવાનું. તઈ મમ્મી રાંધે.
હા, ભીંડાનું શાક ને દહીં ને જીતભાઈ.
આપણા ભીંડા હે.
હા, હું ઈ જ કહેવાની હતી, ઘરના ભીંડાનું શાક છે. હા,
આપણા ભીંડા ને રોટલો જો.
પેલી વાર.
મારા બાન સુલા રોટલો હે નહીં.
હા, આજ તો ચૂલે બનાવ્યો. હા, પેલી વાર ભીંડાનું શાક બનાવ્યું. તમે જ ચાખો છો, કયો કેવું છે?
અસલ.
ઘરના ભીંડાને તો ન જ ભોગે ને.
ઘરના ને તો કોઈ ન પૂછે.
મમ્મી તમે શું હવે બનાવો?
ભીંડા તો અડધા કિલાની 600 ગ્રામ જેટલા ભીંડા હતા, અડધા કિલાની માથે. હવે એટલા ભીંડાનું શાક થાય નહીં આપણે, એટલે પાછા રીંગણા બટેટાનું નાખવું થોડું.
અડધા કિલાનું આ બીજું શાક બનાવો.
હા, બે શાક છે, ખાઈ લે જેને જે ખાવું હોય.
અને આમાં ભીંડાનું જો બનાવ્યું છે. તો એટલું તો હતું, તોય નથી.
એટલું હતું તો ન થાય.
ખાવા વાળા ભારી હે ને આપણે.
જીતભાઈ કે ખાવા વાળા છે ને.
બહુ ખાવા વાળા હે, પૂરું વરી ન પડે તો.
તો 10:30 વાગી ગયા ને હવે છે ને કદપ ને મકાઈ ને મમ્મી કે વાઢી લઈએ. બપોર પછી છે ને થોડુંક કામ છે તે ગામમાં નીકળવાનું છે.
ને પ્રિયલને જો મમ્મી હુવરાવે, રાંધી તો લીધું એટલે હવે રાંધવાની તો ઉપાધિ નથી ને ઘરમાં કામ છે એ ભાભી કરે છે. તે હવે હું જાઉં તો વાઢી આવું.
હા, તું ગદમ ને વાટિયા ને આજ બપોર પછી આપણે છે ને ઓલા દાંતના ડોક્ટર સાહેબ ને બતાવવા જવું છે, કારણ મને આ દાંત દુખે છે અહીંયા.
કેટલા દી થયા મમ્મી કહીશ કે એક દાંત સાઈડ નો હોય કે જરીક દુખે તી પાછું એમાં એવું છે કે જે આ મમ્મી જે ડોક્ટર પાસે બતાવવા જાય ને એ મહિનામાં બે જ વાર દવાખાનું ખોલે છે.
હા, પછી બે જ દાણ ખોલે ઈ. પેલી તારીખે ને 15 તારીખે, કારણ કે ઈ અહીંયા હતા પેલા ને હવે ઈ રાજકોટ વયા ગયા છે, એટલે અહીંયાથી આવે.
એટલે રાજકોટ થી આવે. આવી હતી ત્યાં તમારી હગાઈ નથી થઈ, ત્યાં હું મમ્મી ફેરીને ડોક્ટર પાસે ગઈ હતી ને તે ડોક્ટર કહેતા હતા સાહેબ કે જૂના આપણા અહીંના ખોરાક છે ને તે હાચવવા આવવું પડે, ખોલવું પડે, નકર તો કે મારે રાજકોટ કે ટાણું નમરે અહીંયા આવવાનું, પણ આ તો કે જૂના ખોરાક છે તે પછી ખોલવું જ પડે કે મહિનામાં બે તારીખ રાખી, એક પેલી તારીખ ને એક 15 તારીખ.
હા હા હા
તે આજ પેલી તારીખ છે તે વળી મમ્મીને યાદ આવી ગયું, તે આગળ સાહેબને ફોન કર્યો હતો, તે સાહેબ કે તમે ઈ કે આવજો, ઈ કે હું આવવાનો છે પણ એ કે ફોન કરીને આવજો, એટલે બપોર વસાર કરી દી ને તો આપણે બપોર વસાર નીકળીએ કે ને એ મહિનામાં બે જ વાર ખોલે એટલે પાછ થાય ગેડદી એ.
હા, નીકળી જાય.
હા, એટલે તમે ફોન કરી લીધો તો એને કીધું કે જરીક રિંગ કરી દેજો એ કે આવ્યા પેલા.
હા, ગળદી છે.
તે હવે અટાણે તો અટાણાનું કામ પતાવી નાખીએ ને પછી છે ને 3, 3:30 નીકળશું. હા, બરાબર ને?
હા.
તો 4:30 વાગી ગયા ને જો અમે છે ને ઉતામળે ભાગ્યા. આ શિવાની ક્યારની મોડું કરતી હતી, 3:30 વાગ્યાની ઉઠાડી ને તો એને આવવું હતું પણ તૈયાર નતું થવું ની મમ્મી.
હા, તૈયાર નથી થવું પણ આવું એવી સેવા આવી.
પછી મમ્મીએ કીધું કે હવે અમે જઈએ, 4:30 વાગી ગયા. તો મેં કીધું તમે જાઓ, હું કામ મારું આજુ કે અહીંયા કામ તો નતું, કે તમે ને વિરમભાઈ જાઓ તે હું કઈ પતાવી આવો બધું કામ. તાર તો પછી મમ્મી ને વિરમભાઈ નીકળ્યા રિક્ષા લઈને, તાર તો શિવાની વાહે દોડી. કેમ દોડી શિવ?
જો.
જો એને બધી ખબર છે કે મારી વાતો કરે.
હા
પાછી તો જીતભાઈ ફેરી કે શિવું શિવું ઈ કે આવે એમ દોડી.
હા, એટલે ઉભો રે, ઉભો રે વિરમ.
માથું જ નથી ઓરાવતી, કપડાય ધરાર બગાઈ બગાઈને પહેરાવ્યા, માથું જ નથી ઓરાવતી.
હા, એટલે 5 વાગે તમે દવાખાનું બંધ કરી દે.
તો બંધ કરી દઈ. શિવાની એકવાર કહી દે કેમ દોડી હતી. પછી શિવ કેમ કહેતી હતી? શિવ શિવ કે.
હા, શિવો.
ભીમાભાઈની બત્રી એ જ કરી હતી ને. કદી ના બે. એટલે હજી છે ને વેલા કાઢી નાખો, નકર બત્રી જ નહીં થાય.
એટલે મેં કીધું હું આવીશ સાહેબને પૂછું તા ખરી કે આપણે આમાં થાય તો હજી વરસ કાઢી નાખો.
આમાં હવાના હમણાં એક ભાઈ ગયો, તમે આવ્યા એટલે.
વિરમભાઈ, તમારે શું કરો?
જો.
એક દાંત નવો વિરમભાઈ કે મારે કરવો.
માથું રાખો, માથું રાખો.
મારું તો ન કહેતો.
વીડિયો ઉતારી મારામાં નાખજો.
હા.
એટલે મારે રાજકોટ છોકરા જોવે છે, બાપા નવરા નથી રખડતા.
હા. આ વીડિયો બતાવી જાહે.
ને? આગળ.
એ દાંત છે તો પેલા આખો જ હતો આની જેમ ઝાડ વાણી વાળો, પણ પેલા અડધો ભાંગી ગયો, તો પછી એકલો એકલો હલવા માંડ્યો અને થોડા ટાઈમમાં આખો પડી ગયો.
બંધ કરો. નાખો, નાખો. થઈ જાય.
થઈ જા. તમારે હાચા દાંત છે ને? તો મારે કરવા એવા કે હું એવડી થાઉં ને તમારે જેવડી, તો મારે એવા દાંત મજબૂત રાખવા એટલે.
દવા ચીંધી.
એટલે તમે શું ધ્યાન રાખ્યું હતું કે એવડી ઉંમરે તમારા દાંત?
હા, અટાણે તો નાની
50 વર્ષ હતું ને તો દાંત બધા
અટાણે તો નાની ઉંમરમાં બધા બોખા થઈ જાય.
એટલે તમને શું છે કે તમારા દાંતનું રાજ શું છે?
હા, તમારા દાંતનું રાજ બતાવો.
રાજ બતાવી દે, કાંઈ નથી, હાવ સાધારણ છે.
હા.
ટાઈમ દેવો જોઈએ.
ટાઈમ દેવો પડે કેમ?
ફટકડી હોય ને, એને વાટી પાવડર કરીને બાટલી ભરી લેવાની.
હા. હા.
સવારે અને રાતના પેલા આંગળીથી પેઢા ઘસી નાખવાના. પેઢા હો.
હા, પેઢા ઘસી નાખો.
પછી ચણાની દાળ જેટલી એક ગ્લાસ, અડધા ગ્લાસમાં નાખી, કોપડા કરી નાખો, તમારો દાંત કોઈ બી નહીં જાય.
હા. હાલો, તો હવે ચાલુ કર દઉં.
ઈ આ બેઠી હતી ને તમે
બાય બાય કર દે, બાય બાય કર દે. તારે નવા દાંત કરવા દીકુ?
હાલો, બાય દે.
હે? હું કે પ્રિયલ, હું કે છે? હા દીકુ, કોઈ નતું તો નથી મજા આવતી તને એમ?
સાની મની થઈ ગઈ હતી ને હવે વાત તો એ શેડી, વાત તો એ શેડી ને આ કામ કરે ઈ જોવે.
તને મજા નથી આવતી?
પ્રિયલ કે આજ મારી ફોઈ મારી મમ્મી નથી બાંધતી.
હે.
હા, મમ્મી વરી છે. જીતભાઈ માટે ખરીદી કરીએ હવે કાં જીતભાઈ?
હા હો. આ ટેબલ કમ્પ્યુટર નું લઈ આવ્યા.
હા, ઓલો
6-7 હજાર નો ખર્ચો હજારમાં પતાવી.
6-7 હજાર નો ખર્ચો હજારમાં, 1000-1200 માં પતાવ્યો. આ પ્લાય લઈ આવ્યા છે ને, જીતભાઈ ને ઓલું ટેબલ ટૂંકું પડતું હતું ને, તી કે પ્લાય લેવી છે, એટલે પછી જો એવડી બધી પ્લાય લઈને આવ્યા ને એમાં ફરતી વિરમભાઈ છે ને પટિયું મારે છે ફેવિકોલ લગાવીને કે ને.
અയ്યા. નીકળ્યો, નીકળ્યો.
બે કમ્પ્યુટર આની સરખા રહી જાય ને.
હા.
ઓલા ઝીણકા પડતા હતા ને બે ટેબલ એમાં રહેતા હતા, એટલે એના કરતા આ એક મોટું હોય તો હું કે હરખું રહી જાય બે.
હા, તો જીતભાઈ ને બે વિરમભાઈ એની હરખું કરે છે પટ્ટીયું નહીં કે અટાણે અટાણે પેલા આવી ગયા તો કામ પતાવી લઈએ. મમ્મી, તમારે શું પ્રોગ્રામ આલે?
આપણે ભેળ નો પ્રોગ્રામ કરવાનો છે.
મમ્મી, ઈ તો ઠીક, મેં તો ઓલા ડોક્ટર સાહેબ ને ઈ પૂછ લીધું કે તમારા દાંત સાચા છે ને? હું કે એટલી ઉંમરે, હું કે મેં કીધું મારે એટલી ઉંમરે તમારા જેવા દાંત હોવા જોઈએ, એના માટે હું કે જણાવી જ દ્યો. તો આજ તેને જણાવી જ દીધું.
<laughs> સાહેબે કહી દીધું કા?
સાહેબે કહી જ દીધું. એ પેલા છે મમ્મી ભેગી ગઈ હતી તઈ મારી હગાઈ નથી થઈ, તઈ મેં પૂછ્યું હતું, તઈ ગળદી હતી ને તેને એમ કીધું હતું કે પછી વાત ઈ કે હું તું મને કે ફોન કરજે, પછી રીયું રહી ગયું ને તે આજે વરી મને યાદ આવી ગયું.
હા.
દી સાહેબના દાંત એટલી ઉંમરે કેવા છે કા? એને એનું દાંતનું રહસ્ય જણાવી દીધું કે ફટકડી એકદમ બારીક ઝીણો ભૂકો કરી લેવાનો ને પછી આપણે દાંતને ટાઈમ દેવો પડે ઈ કે. પેલા તો એમ જ કીધું, એ ફટકડીનો ભૂકો કરીને એક બાટલી ભર લેવાની, હાવ ઝીણો ભૂકો કરીને, ને પછી હવાર હાંજે ને છે ને પેઠામાં પોલે હાથે આંગળીએથી ઘસવાનું ઈ કે. ને પછી એક ગ્લાસ પાણીમાં નઈ એવી ચપટી ફટકડીની નાખી ઈ ભૂકાની જ ને કોગરા કરી લેવાના. એટલો ટાઈમ આપણા દાંત માટે કાઢવો પડે.
કાઢવો પડે હવાર સાંજ કા?
તો પછી લાંબો ટાઈમ દાંત હાલે. તો ડોક્ટર સાહેબની સલાહ છે, તો મારે તો ચાલુ કરવું છે. એ કઈ અવગણ તો નથી કરવાની.
હા, બરાબર છે. ના, એ અવગણ નથી કરવાની.
તો મારે તો ચાલુ કરવું છે હવે. આજ છે ને ફટકડી લેતા ભૂલાઈ નથી ગઈ, લેવાની જ હતી.
હવારે હવારે અમારે જવાનું છે.
હા, સવારે મમ્મીને ને જવાનું છે તો અહીંયા લઈ લે હું, કેમ કે આ પ્લાય ભેગી હતી ને રિક્ષામાં, તો અમે આમ છે ને આડે ધડ આવ્યા, કેમ કે બીજા પછી સાધન ને નડે, હવે રિક્ષામાંથી બહાર રહેતી હતી પ્લાય, એટલે પછી આમ કઈ બીજું નથી કર્યું. ડાયરેક્ટ મમ્મીનું ને વિરમભાઈનું આ દાંતનું પતી ગયું ને એટલે આવતા રહ્યા.
તો મમ્મીને કીધું છે કે નવો દાંત પછી નાખવાનું છે ને.
મારે કામ નાખી દે હવે નવા દાંત.
મમ્મી તે નવા દાંત નથી નખાવા તમારે?
ના રે ના, મન તો અહીંયા ના પાડ્યું કે હવે ઈ કે દાંત દાંત ન નખાય, તમારે દાઢું ને તો ઈ કે વયું ગયું છે, હવે કઢાવી નખાય ઈ કે ને પછી પેટા ખરાબ થઈ જાય તો બત્રી હી ન બેહે. પછી હવે ધીરે ધીરે કરશું કંઈક આગળ વિચાર.
ને વિરમભાઈ ને તો કીધું કે આ એ સાઈડ નો એને તો ખીલો છે ને જરાક તૂટી ગયો.
એ તૂટી ગયો તો ઝીણકો હતો ને તેથી ખબર નહીં કઈ લાગ્યું હોય તો તે અડધો તૂટી ગયો તો ને પછી અડધો નીકળી ગયો.
તો હવે એને તો કીધું કે 15 તારીખે આવજો પાછા, તે તઈએ વાત ઈ કે જોઈ દીધું અટાણે કે.
એ તો નખાવવો પડે ને અવડાને તો નાના હા.
તો એવું કરી કામને આવતા રહ્યા. બાકી શિવાની જો ખજૂર પલારવા માંડી ને.
હા, ફોલી ફોલી નાખ્યા જો, ઠળિયા કાઢતી જાય.
આવડે છે ને ઠરિયા કાઢતા જોયું.
ખાતી જાય ને કરતી જાય હું.
એ ઢીંગલું, આ ઢીંગલું તો જો મને જ જોવે છે, હે? નથી દેખાતી એટલે, નથી દેખાતી, નથી દેખાતી એટલે, હે?
ઈ વાતું એ ચડી કઈ એના વાગર જોતા હતા ને કરતા હતા ને.
વાતું કરે.
જોતી હતી.
વાતું કરે દીકુ. તો આપણી ભેળ તૈયાર છે. હવે જો શિવાનીની ભેળ ભાભી તૈયાર કરે.
એ બસ બસ કે જો.
દક્ષ ભાભી, તમે છે ને ખાતા કરજો. આમાં બધા કોમેન્ટ કરે કે દક્ષ ભાભી દુબરા પડી ગયા હો.
દુબરા હું પડે?
ખાધા રાખજો, પેલા હતા એવા હાવ પતલા થઈ ગયા.
હાવ પતલાય નથી ને હાવ જાડાય નથી, માપમાં.
તો જો આ ઠંડી ઠંડી મજાની ચટણી છે અહીં ખજૂરની. ને આ વિરમભાઈ પાસે છે ઈ લસણ વાળી ચટણી છે.
શિવની નાની નાની ચમચી.
શિવાની, જીત મામાને બોલાવ, જીત મામાને બોલાવો. હાલો.
બચ બચ કે જો.
તીખી નાખવી જરાક.
જાજી નો.
એ વારિયા જો જીતભાઈ. હાલો જીતભાઈ.
તો હવે પૂરી.
જોઈ લ્યો, મેચ જોવે છે જીતભાઈ.